અને હું એવો એક વ્યક્તિ છું કે લગભગ હમણાં એ ઓલા બેને ફોન કર્યો હતો પેલા બ્રાહ્મણ હતા એ કે મનસુફભાઈ તમારી સમાજનો છોકરો અમારી બાઈને ઉપાડી ગયો ગયો મેં ભલો ઉપાડી ગયો હમણાં એને બહુ પાડતો એમાં એવું એ ને બોલો એ એને મારી મત ભરોસો કર્યો તો મારી મત ભરોસો કર્યો તો મારા ભરોસાનો ભોઢ જ ન લાગવા દેવાઈ ગઈ નખર તો નાઇટમાંથી વધારે થશે કેમ કે નીતિમતા એક એવું સાધન છે સાહેબ કે હગો બાપ હોય તો હાસુ કહી દેવાય ભાઈ અને હાસુ કહી દે ની હાઈડાય બહુ થાય થાય હાસુ નઈ બોલવાનું હાસુ બોલ્યો એટલે મરી ગયો જેટલા આપણે ગોપાલભાઈ ભાઈ YouTube માં બોલે તો બાટી બોલા એટલે વધારે થાય જેટલા જેટલે હાસુ બોલ્યા ને બાપા એના જગતમાં પીછાઈ જવાનો વારો આવ્યો પણ બાબા સાહેબ આંબેડકર મને તમને રાજા બનાવ્યા આપણે અત્યારે હજી અમુક અમુક ગામડે માં આપણે સેટા બિહાડે છે હજી ડાઠીઓ કરતા હતા પણ અમારે સારી ડાઠીઓ એવી ઉગન હારા છોકરા એવી બાઘડા જેવી ડાઠીઓ રાખે છે કઈક તો એમ જ હોરી ઉપડી છે મોવરે કારા ભડકા જેવા નીકળે મારું દીકરું નો પાણી પાવતો મેં કીધું આ તો આવા તો કોઈ ને ઉગે એવા અમારા મોવરા ઉગે છે એટલે અડધા કાપવામાં ના પાડે છે મેં કીધું ભાઈ હવે દલિતોની બ્લેડ અલગ આવશે

ખોડિયારમાં નવગણ ના બેઠી કે મારા નવગણ સહાલ ની વારા પાણી ઉડાડું વાયેલા ભાઈ થોડી ઉડાડું ને તો માનજે તારી ખોડિયાર વરુડી બોલી હતી માતાજી ભેગાઈ ગયા પાણી ઉડાડ્યું પછી ભાવનગર નરેશના ના ફાલે બેઠા હારી કોમ ગોતી પૈસા નરેશને કીધું ભાવનગર જા મારા નરેશ પાસુ વારીને જોતો ને પાસુ વારીને તો મારા રાજાભર રોકાઈ ગયા અટા નરેશ પટેલના ના ફાલે બેઠે સીધું ખોડલ ધામ બની ગયું અમાર ત્યાં ખોડિયાર માં છે ગોખલોય હારો થતો નથી આખું કુટુંબ લાપસી કરી કરીને મરી ગયા મેં કી માડી અમે ને મેલડી ને કાયકા ને એવી દીધી એટલે તેલમાં મોથ ફરબારા અને અમારે ઘરે ખાવા ખીચડી નું હોય સીધો પાંચસો નો તાવો જ માને મેં કીધું માડી અમારે હારી દેવ રાખવી પણ મેર ખાતો નથી અમારા હુરાપુરા વહી રહ્યા કોઈ વાતે જાગરી નહીં અમારા સૈતર મહિનો હાલ ને બહુ માંડવા કર્યા અમારો પૂરો પૂરો ધૂણ ભૂંડાય નહીં કેમ કે અમારા બધા ખાઈ ખાય ને ના મર્યા હોય અને અમારો પૂરો પૂરો જાગે એટલે કોઈના બાપ કીધે વાર્યો વરે લગભગ તો માથા તૂટન તનસો હાથ જ થાય હમણાં બાઈ જતા માથે તોડી

ને સ્વતંત્ર અધિકાર આપ્યો જો હોડ વર હોય ભાઈ ઘડીક વાર વાતો ન કરતા નકર મારે છે ને આમ વ્યાકા બજે બાજુ જાય હું વાતો કરવા વાળો છું તમે વાતો કરો ને મન ડિસ્ટર્બ થાય એક ગામ હતું ને એક બાપુ હતા બિસારા રામાયણની ની વાતો કરે ગામ બિસારો ભોર એટલે આખું ગામ છે ને બાપુ સપ્તાહ વાંચે એટલે બે જાય આખું ગામ આમ હકડા ઠેક તમે બેઠા ને એમ બેઠા બોલે નક્કી કર્યું મારું દીકરો બાવાને કઈ ખબર પડતી નથી ને આખા ગામનું ઉલું બનાવે છે એમાં મારી જેવો એક બુદ્ધિશાળી હતો ને ગયો ન્યા એ આવડી મોટી તમને કહું દાઢી મોટી સટા એને કીધું કે ભાઉ કઈ આને ખબર નથી નથી રામાયણ ખબર નથી ગીતાજીની ખબર આખા ગામ નો ઉલુ બનાવે છે એને ન્યા જઈને બાપુ નું ભેગા લાગ્યું દંડવટ પ્રણામ કર્યો કે ઓહો સંત તમારી જેવો પરસો કોઈ જ નથી અને દાઢીનો નો મોવારો તડ્યો અન ગામ આખું ઉભું થયું કે અમારા બાપુનો તે મોવારો કેમ તડ્યો અમારા સંત સાચા છે કે ભાઈ તમે આને ઓળખી એકા નથી આ એટલા બધા સંતનો પરચો છે આ મોવારો પેટ્રોલની ટાંકીમાં નાખો પેટ્રોલ નો ખૂટે ઘઉંની કોઠીમાં નાખો ઘઉં નો ખૂટે ગામથી ઉભો તે બાપુના દાઢીને તો ખેસી લીધા બાપુ રાડ્યું નાખે તો માથાના ઉપાડ્યા તે બાપુને મોવારા વગેરે ન કરને કા ઠામો કા કેમ કે બોલ્યો નક્કી કર્યું કે આ મોવારો નાખો એટલે ઘઉં નહીં ખૂટે બાપુ કે મેરેકો રહેને દો

આપણા હિન્દુ સંસ્કૃતિ પરમાર ધર્મ છે પાલી ભાષામાં ધમ ઈ ધર્મ છે એનું ગુજરાતી કરો એટલે ધર્મ થઈ જાય અને ધર્મનું પાલી ભાષા કરો એટલે ધમ થઈ જાય ધમ ઈ પણ બુદ્ધ ધમના ચરણમાં ધમ્મમ શરણમ ગચ્છામિ હું ધમના ચરણમાં જઈ રહ્યો છું તો ધર્મ જ છે પણ આવડા લોકો બાબા સાહેબનો ઠેપો લઈને નીકળ્યા તમારો દીકરો બોલવા દેતા નથી કાઈ બોલ્યા નથી ને ઉપાડ્યું ટીલુઈ કરાય નહીં મોવારા બતરેની એમાંથી ટીકા કરે હવે બોલવા જેવું કઈ રહ્યું જ નથી અટાણ તમારો દીકરો જે બોલો હવાર માં પી માંગવાની કે મારાથી તમારી લાંગણી ધો અને મારી દીકરી લાંગણીએ કેવી છે જરળ મળે દઈને મરડે જઈશ મારા તો અમને રખાદ દતમ બોરી ઉપડી 2000 દેવી પૂજક રોડો સિડિયા મંચુ કોઈને જેલ માં ડાલો કે મોજ કરો બાપા તબ તબાટી પણ એને નકી કરી લીધું મારું દીકરું મઢ જવાય નહીં પોલીસ સ્ટેશન शिवाय આ હાથમાં માં આવે એવો નથી બધાય રોડો છોડ્યા અને હોડીઓ બાપા મારી કરી મેં કીધું તમે નહીં જો અને એને ખરેખર મને પૈ લાગવું જોયું માતાજી ને માંડવા માં એટલો હોડીઓ નો કરી એટલો આનંદ નો કરો એટલો મારા કીધું અને બધાની ડીપી માં ફેસબુક માં ઇન્સ્ટાગ્રામ માં બધે મનસુખ ગોવિંદ નો ફોટો માં છોકરી માં દીધી અમારા નહીં આલે શિંગડા કર્યા ને એવું કેટલી જાતનું કર્યું પણ અમે ભાઈ ધૂણ્યા બહુ હું મેલડીમાં નો ભૂવો હતો માથો ઓઢીને ધૂણું કોઈને ખબર નહીં આ દીકરો અંદર શું કરે છે મારા બાપુજી ભૂવા હતા એ ધૂણતા અમે મહારાષ્ટ્રમાં કામે ગયા મને યાદ આવી ગયું છે મને કહ્યું ને ઓલફાઈ કે તમારા બાપાને સોણા ને કહી જવું હવે આપણે ત્યાં એમ કાઠિયાવાડી સોણા ફેરે ને અમે કોલ્હાપુર ગયા હતા કામ મારા બાપાને લઈ ગયો હું હવે એ એવું સોણું ઉરપ પહેરે કઈથી ઘોઘો મોઘો પીંડીએ સપો સાહેબ હવે ન્યા આવો પહેરવા નહીં ન્યા ઓલા સડા પહેરે માથે પહેરે જભા મરાઠા મારો બાપુ દૂધ લેવા જાય ડેરીએ તે ઓલી બાયુ દૂધ ભરવા આવે ને બધી મારા બાપાને જોવા ચડે મારો બાપો ઘરે આવીને કે ભાઈ મને ઘરે લઈ જાઓ અહીંયા મને મંગલ જાદુગરની ની ગોણે જોવા ચડે છે મેં કી બાપા તમારામાં કાંઈ રમત નથી રમત આ સોણામાં છે આ બાયુ બધી વિચારા છે મારા દીકરા ભાપા ખાઈ હોય છે કેમાં આ માથેથી ગાલતો કરે નહીં કઈડેથી આવડો ફોળો આ પીંડીએ નથી છે ને એટેથી ઘરે નહીં મારો દીકરો બાબાનો ઊભો રાખીને સીવી લીધું કે સે હું આ એટલે ઓલી બાયું મરાઠા બધી નક્કી કર્યું કે આપણો બાબો ના હન આપણા હામાં બેહી તે બિસારા હામાં કુડીશુ ના કે બે મારા બાપાએ નાવાનું કર્યું બઈ આઠવાડીયુંથી મેં બાપા હવે કલર બદલ્યો છો નાઈ લેવાય

મનન તમને અધિકાર દીધો ની બાબા હું જ્યાં વાતો કરું ને એ કોઈ ભગવાન થી કે કોઈ સંતથી કોઈ ગુરુના પ્રતાપે આ બોલાય નહીં આ સંવિધાનની કે મનન તમને બંધારણમાં અધિકાર આપ્યો જો હમણાં સુપ્રીમ કોર્ટે કીધું કે સરકાર ઉપર તમારે ટીકા ટિપ્પણી કરવી કોઈ પત્રકાર માં તો ગુનો દાખલ નહીં થાય ન કરતા આપડા પકડીને પૂરી જ દેતા દિનમાં માં બોલ્યા નથી કઈ શિશોડ નહીં ખોર નથી બસ પાક રહી ગયા તો એ તો જેલ્યું થાય તો બોલવું જ પડે જ પણ સંવિધાન થકી આજે હું તે તમારી યારે વાતો કરી છું નકર આપણે તો દલિતો ન બોલવાનો અધિકાર નહોતો આપણે બોલો ને એટલે ગરમ તેલના ના સિંહા કરીને કાનમાં રેડ્યા તેત્રી કરોડ દેવતા બાવન વીર સોહઠ જોગણીઓ કોઈએ આપણો ઉધાર કર્યો નહીં મેલડીમાં એ અમારા મારા બાપાને પકડી ગયા મને પકડી ગયા મેલડીમાં હતા કોઈએ કીધું નહીં સાહેબ રવા દો અમારી બહુ પૂજા કરી છે જમીન દેવા પડે આખા ઘર ભૂકા કાટ નહીં ગયા એટલે આ બધી દેન છે ને બાબા સાહેબની ની સાહેબ કેમ કે મને તમને વાણી સ્વતંત્રનો અધિકાર આપ્યો આપણા બાયું પટિયા ફાડીને બેઠી જો તો ખરા કલૈયા કુંવરજી અને તોય બસારી ઓલી સીતરા માન લેવા ને એમાં ઓલે કપાસિયા ખોઈ નહીં કઈ ટોલા નહીં પડે તમારો બાપ બાબા સાહેબની ની દેન ટોલા નહીં પડે શેમ્પુ એવા આવી ગયા સિલ્કી વાડ હવે તો બાયું ત્યાર થવા પછી પછી હજાર રૂપિયા મેકઅપ ના લઈએ છીએ મારા બાપાના અમાર ઘરે ખાવા ખીચડી ની પાવડર નંબર ઠામુકો આ બેન બાબા સાહેબ ની અને બજારીઓ દશામાં ના આવત હોય તો હાંટડી લઈને નીકળે મારી દશામાં ની હાંટડી અમે કઈ મારી આપણે ને હાંટડી બહુ ભાઈ આપણા બધા અમે અમે ડાકલા વગાડતા ને તો હું દેશી દારૂ નું ગાતો તોય ભૂવાતો નતા પણ મારી તો તારો હાથો કાસો રહી ગયો મારી નગર મારા ભુવાનું કોઈ માથું સડે નઈ મારા બાપ ની દેવી એ મારી દેશ ગાય ઉલટી નહીં સંભાવના થાય મારા બાપ ની દેવી પેલા ભુવા કખમાં હું દેવી બોલું આ એક જોઈએ છે એ વાત છે આ મેલડી માં છે ને દેવી પૂજક ની દેવ છે અમે આખો ઘર ધૂણીએ દેવી પૂજક આપણે ઘરે પાણી પીને તો માતાજી પૂછા વગેરે વગર છે કેમ થી હોય છે મેં એક દી મેલડી માં ન કીધું મેં મારી અમારો કઈ ગુનો આવડા અમારા ઘરે પાણી પીને તમે માડી અમારા ભાઈ આવો કઈ તો કયો આવી આપણી દિશા છે ભૂકા કાઢીને ગયા પણ આ સમાજમાં સંગઠન કરવા માટે થઈને મારું તારું મૂકી મૂકી આપણે જે મારા તારામાં પડ્યા માન પડ્યા વધારે થઈ છે જે માણસ એ એવો કે જેને સાગર જેવો હોય આપણા નથી રાજકારણમાં બધા આવન પર શપથ વિધિ લઈએ કે હું શપથ ખાવ છું કે નાત જાત નું ખરાબ કરીશ નહીં કોઈની માથક ભેદ રાખીશ નહીં પણ સુટાણા પછી તરત જ ફોન કરશું એ મારું ઓળખી તો છું જવા દી જોઈને ગયા આ ખાવાના પણ સારો નેતા તમે છૂટાવો સારો આગેવાન ગોતો જેને મતભેદ ન હોય જાતિના વાળા એ ધર્મ નાય ભાગલા પડ્યા ભગવાન ના ભાગલા પડ્યા ઈસુ ખ્રિસ્તી જીવતા હતા ને એના મંદિર પૂજાતા હતા સાહેબ

અનમેડા મંદિર માં પછી બોલો પૂજારીએ જઈને કીધું બાપુ મને માફ કરી દીજો કે કેમ કે બાપુ મારો આવક બંધ થઈ ગઈ હતી ને એટલે મેં તમને ભાંડ કીધા કિધા તમ દુખનો લગાડતા હો એ સાહેબ માંગવા હાટું થઈને પૈસા હાટું આ ભગવાન નહીં ભાંડ બનાવે એટલે ઓલા કવિ કાક બાપુ એ દુવો કીધો કે અહીંયા કૃષ્ણ ભગવાન ને મુગટ પહેરીને આવતો નહીં અહીંયા થકા મારી ધકેલ છે આઈ તો ધોળા પેરજે લુગડા અને માથે જે ટોપી અને હાથમાં રાખજે થેલી ને જ કરી ડોલતો તને સાહેબ કે સાંભળા આયા કે હું કાર્ય કરસો નકર તો આયા ધક્કા મારી ઢકેલ છે અટાણાય કો કૃષ્ણ ભગવાન નું પાત્ર પેરી નઈ હોય તેન હું આ જગત સ્વીકાર નો સ્વીકારે સાહેબ અટાણ કલેક્ટર ને મળવું જ પટાવારો પડશે ઉમર દી નો મળાય જો મળવું હોય તો સાહેબ આયા તો હવે સુદામો મળવા ગયો ત્યાં કણ ઓલે પટાવારે તણ દી હું દી બારે બેઈડો સુદામન મળવા જ નોતી તો

સતાનો સંપત્તિનો આ બધાય મળ છે સાહેબ મળ હોય ન્યા ભક્તિ નથી એટલે ને નરસિંહ મહેતાએ એ કીધું બાપુ પ્રેમ ને વસ્ત થઈ ગયા રાજી આમાં હું કર પંડિતાન હું કર કાજી પ્રભાન મારો પ્રેમ ને વસ્ત ગયો રાજી એ વિદુર ઘરે જારે કૃષ્ણ પધાર્યા ત્યારે કેળા લેવાતા માંગી કેવો ઘાટ પ્રેમ થયો એ એટલો બધો અઘાટ પ્રેમ થયો ગરબ કાઢીને નાખી દીધી ને સાયલી મીંડા ખવડાવવા એ જોયું પ્રભુ મારો નહી એટલે હવે હું મારી વાણીને ઘડીક વાર વિરામ આપી દઉં આપડી વચ્ચે જે આગેવાનો આવ્યા છે એમના સન્માન કરવાના એટલે સન્માન નો કાર્યક્રમ તમે કરી લ્યો પછી હું આગલા દોર માં કઈક આગળ નવું નવું કઈક કરે મંગલ સાધુ ઘર બીજું કઈક નવું કાઠી હે હા ઓલ હાર બાર ને એવું મંગાવ્યું જો કે હાર નાખે ને એક જાઈતના ગારિયા છે તમારો દીકરો એની કરતા ગાર્યું દેવા વાળા આમ હાર ડોગ માં હાર ના કા એટલે હું એમાં છટકી હકી નહીં એ ટીકા ટીપણી હારી પણ વખાણ નહીં હારે વખાણ છે નહીં તો હામી સાતી ના પાણા છે એમાં બચુ બહુ કઠણ ભાઈ કેમ કહી તો વહરી ગાડ છે બાપા પણ આજના ના આનંદ ની અંદર અહીંયા લગભગ બધા 18 વરણ આયા છે આ બાબા સાહેબ નું મિશન નકર તો ઘણા ઠેકાણે એવા કાર્યક્રમ થાય ભાઈ તે બાબા સાહેબ ની વાતો કરીને બીજી નઈ તે વૈષ્મત નીકળવા નો દે ને એવું તો સાહિત્ય પીર ભૂકા કાઢી પણ એવું સાહિત્ય કરો સાહેબ કે જેમ દૂધમાં હાકર ફળી જાય એ માણસને આનંદ આવો છે આપણો સન્માનનો કાર્યક્રમ કરવાનો એમ તો આ કાલ્યાલ અશોકભાઈ બુ બહુ હોય છે જેટલા રાષ્ટ્ર નેતા છે માથા મોવાર રાખ ગાંધી બાપુ નહી

પણ તપસ્યા ના ફળ અમને નો મળ્યા રે જી આજે સાવન માં એવું છે ને ભાઈ શીશ વાટા મારે છે આને કરતા ગરાફાઓ ખાઈ જવો હારો આમાં હું નથી નહીં કરતો મને મન જ નથી જવું ઝાકર આવી ગયો છે કઈ બાજુ હાલું નહીં મને હૈર હુજતી નથી કઈક શેટ કરી હોત ને તો હારું હતું નગર તમે હમી હાથમાં કીધું તો હું બધાય શેડા દઈ દઉં આખી જિંદગી અમે શેડા દેવાનું જ કામ કર્યું છે

અહીંથી પકડી જાય તો કોઈ દી રોય જ નહીં એને ખબર છે કે આ કાંઈ બોલે રાખશે નહીં છોડી મૂકશે આ એવી ખ હશે કે આ લઈ નથી પોલીસ વાળા કે લઈ જાઓ ભાઈ મારા બહુચર માં મેં ત્રણ દિન રિમાન્ડ દીધા તો મેં કીધું સાહેબ મને દબાણ થાય છે તો મને દવાખાને લઈ ગયા પછી મેં જજ સાહેબ ને કીધું સાહેબ મેં કીધું મારી તબિયત સારી નથી મારે રોજ લેબોરેટરી કરવી પડે તો ત્રણ દી હું મારી લેબોરેટરી કરી ત્રણ દી સુધી ગાડીઓ ધક્કા ખાતા ને પછી મને જામીન મળે તો સાહેબે પૂછ્યું રિમાન્ડ અમારી હતી તમારી મેં કી સાહેબ આમાં આમ જ હોય ત્રણ દી હું ધીમ સાહેબ રોજ મારી લેબોરેટરી કરવાથી હું એમ કઉ મને સાથે દબાણ થાય આ તો સડ નહીં આપડે ગુજરાતી કહેવાય છે ડોક્ટર ને જઈને કયો મને ઓહ થાય છે સાહેબ ચોપડા ખોલી ખોલીને મરી ગયો ઓહ જેવું રોગ ક્યાંય સીડ્યો જ નહીં પછી એને કીધું ગુજરાતી માં અહંક એટલે શું થાય મેં તમારો બાપ દબાણ થાય છે આપણે થાય તો એટલે બહુ ખરાબ પણ ત્રણ પૂર્ણા હવાર બપોર ને હાજ આખો દિવસ પૂરો ટાઈલ મુંડોન ટકો એમાં વાડના પ્રકાર આવી ગયા કોળિયો ઘોટડો ને હબડ કોઈમાં જમવાના પ્રકાર આવી ગયા બાળપણ યુવાની ગઢપણ એમાં આખી જિંદગી આવી ગઈ છે આ ત્રણ છે ની પૂર્ણ છે બે છે ની અપૂર્ણ ત્રણ પૂરું ભગવાન રામચંદ્ર ભગવાનનો નો જન્મ એ આઈટમ નો થયો કૃષ્ણ ભગવાનનો નો જન્મ એ આઈટમ નો થયો આ બધા આઈટમ માં મહાપુરુષો બધા કઈ ગયા હાથોડિયું બાળક જીવે આઠોડિયું નો જીવે આવું બધું ધર્મ થકી કીધું છે અને આ આપણે માની લીધું છે

તો સાહેબ આ દુનિયામાં કોઈ હાઈડ હાઈડ થયા ન હોત આમ મર્યા પછી તો ઓહો એ મનસુખભાઈ જેવો માણા નો થાય અરે પણ ઈ બેઠો હોય એની હાય એમ કરી કરીને બાટલા ચડાવે વાય લઈને ભરીને બાર નહીં ખાય અમાર બાપા આવીને એમ કહે એ ગોવિંદ દાના મનસુ ગોવિંદ રાઠોડ રાણા દિલ્હી ના બાદશાહ ની દિલ્હી ડગમગાવે એટલે અમે ક્યાં વખાણ રવા દો અમારો ઘરે ખાવા ખીચડી દો તમારો બાપ આ માંગી ખાવાનું કામ ધર્મગુરુ એ બાટલા સડાવ્યા મારા છોકરાના લગને ગોપાલભાઈ શમશાનમાં થયા મારી દીકરીના લગને શમશાનમાં થયા આખું ઘર કાળ સોગળિયામાં પડ્યા તોય અમારા ઘરે બાયુ એ રીહામણા કાઢ્યા અને આ સુભ સોગળિયામાં પડ્યાતા ને એની બાયુ હજી આવી નથી કદાચ જો સોગળિયા મુરત હારો કર દેતા હોય ને કદાચ અમૃત સોગળ્યું હોય ને મોનોકોટો પી જાવ કપામાં સાટવાની

એ ઠામડા થવામાં નો લઈએ હું કામ કે પાણીમાં ડોળ છે એને ધૂળ ધમાહા સંગ કર્યો છે પાણી ક્યાંય કામમાં આવે નહીં જો ઈ પાણી પીવું હોય તો નો પીવાય એનાથી ઠામડા ન ધોવાય ક્યાંય કામમાં નો કેમ કે વાણી અંદર ઈ પાણી અંદર ડોળ છે જો ઈ પાણી પીવું હોય તો જ્યાં ઉડાણ વાળી જગ્યા હોય હલનચલન ની ક્રિયા બંધ કરી દઈએ એટલે નો ડોળ બેહી જાય પછી પાછું નીર પાણી થાય ને એટલે આપણો બ્રાહ્મણ ને બધાય આપણે જાય નમો વાય બોધાય ધાનમ ભયાનમ કરીને ભગે લાગીએ

કોઈ ગાયક્રું ફરી આવે કોઈ ડોલ્યું ફરી આવ્યા કોઈ હાંડા ફરી આવે પણ બધાયમાં પાણી કબીર કહીએ હતું એમ સાહેબ આ નાજ જાતના વાડામાં મનન તમને બાટી દીધા એ બધાય ભગવાનના સાંજલાય સુદા સ્વામિનારાયણનો સાંજલો જુદો મરઝાદીનું ટીલું જુદું એ બધાયના સાંજલા સુદા બધાયની કંઠી જુલ્યું ભગવાન જ ભૂલ્યું જનમ તમી ટીલા ભગેડના મૂક્યા નકર ગોળશીલા ટીલા વાળો આવ્યો હતો ભૂ પ્રભુ અમારા ઘરે સ્વામીના પતા રહ્યા છે આ બધું મેન તમે ઉભું કર્યું સાહેબ એ ભાઈ વિધિ થઈ ગયું કે હાર સડતા નથી